લે, આ તો ભેલુભાઈ ઘેર જતા હું હડો. ભેલુભાઈ.
હા, આવો આવો.
હા, હું કરો હો?
આ યાદરો બતો.
હા, તમારા ઘણા દાડા ઉભરા પડે છે આજે. આ તો થોડું કોમ હતું તમારું.
હું હતું કોમ?
આપણે બેંકે જાવું હો.
જમ?
અ.
હું કરવા જાઉં બેંકે?
થોડા પૈસા પૈસા લેતા આવો ને, ગમ નહીં જવાનું.
પણ મારે સેટિંગ થાય એવું નહીં.
હેડો કે હેડો.
પણ સેટિંગ થાય એવું નહીં.
હેડો જતા હો.
હાર હેડો તને તમે હંગા થાવ.
હેડો.
લે, તમારે પૈસા પડે ને, હા, આપણે ફરવા જવું છે જો.
હા, કોક લાવશો ને.
ફરતા હો જા.
હારું.
તો મજા આવી જાય. આપણે બે તો ભાઈ છે ને, આખી દુનિયામાં વખાય ભાઈબંધ નહીં. હા, તો ભાઈ ઘણો છે સરખો.
હવ, ભાઈ તો ભાઈ બંધ. સરખા જ છો આપણે બે તો.
હા, આપણા દોસ્તી તો આખા ગામમાં વખણાય ને.
આપણી દોસ્તી આખા ગામમાં ગામમાં વખણાય. આવી દોસ્તી કોઈ ના હોય.
ના હોય ના. હવે તમારે પૈસા ઉપાડે ને, આપણે ચોકન જવું છે પેલા હેડો નક્કી કરો.
છે ગમ જાહું?
જો દરિયો જોવા નહીં જાવ?
ઓહો.
પેલા દરિયો જાઓ.
આમ પછી
એકદમ પેલો એક ગુલાબ અલગ અલગ ખબર, કાળો અને ધોળો ખબર ઈવો જો.
ઈવો જોવા જાહો આપણી હો.
અલ્યા, તારી બધું પોટલી કાઢવી પડશે યાર. બીજી બીજી તોડું, આ તો થોડું કાઢવા દો. હા, થોડું કાઢું. અલ્યા, મારું બધું આ તો કાઠું કર્યું. કાજે કાજ્યા વગર નહીં લે આ તો.
એ કાકા.
હા.
ઓછું દારૂ પીવો.
લે ટીંગુ, તારા બાય પીતો ને તું મને શીખડાવી લે. તું જાગે ઓયથી જા, તાર કોમે જા.
ઓછું પીવો.
લે તાર કોમે જાગી લે, જા હું કહું ટીંગુ.
મારો કાકો તો આટલું આટલું પીવી.
લે તાર કાકા સમજાવવાનું, મન નહીં સમજાવવાનું. તું લે ટીંગુ, જાય તાર કોમે જા ઉપર.
કાકા.
લે ઉપર કી લે.
આલો કાકા, ધમકી ના આલો.
લે પીવો શું કરી નાખે?
પીવો ને મરો.
લે જા ને ટીંગા તે હું જા ઉપર હોય છે, પીવો પડશે. લે આ તો બધો પીવો છે. મારું બેટું પેલા ભાઈબંધની સમી છે ને, પેલા ભાઈબંધ હવે નહીં પીવો આટલું, હવે હું પીવું છે? કોરું કોરું કીધું ને એટલે આવું થયું. આ તો કોરું ના પીવાય હો. મારું બેટું પેલા ભાઈબંધની જબર વાકડાય. તો હેડે લે.
જવાન પેલા હેડે.
ઘરે હેડે લે, તમારા ભાઈબંધની જબર વખણાય લે.
ભાઈ, હવે ભાઈબંધ આ.
એ કોઈ ભાઈબંધ નહીં હોય.
એટલે અમાર ભાઈબંધ એસી હવે જોડો તમારે જાતો હોય તો.
તમાર ચો ભાઈબંધ છે? તમાર તો આ દારૂ નો ધંધો જ છે.
દારૂડિયા ભાઈબંધ નથી તમારા વળચિયા હોય.
એ અમાર તો દારૂ પીવાનો જ છે દારૂ.
છોડો.
લે, દારૂ દારૂ સુધરશે જ નહીં.
અલે ભાઈ, શું મેકાય, શું કરી પીને આવ્યો?
અરે અરે, શેઠું જા, શેઠું શેઠું જા. એ જો ને હવે તમાર ભાઈબંધ તો જો.
આમાં તો ભાઈબંધ વગાડ છે, પણ તમારે તમારું કોક કરો તમારું.
તમારે તો નવડે દારૂડિયા ભાઈબંધ હશી.
હા, જો જો.
તમને જો ખબર હું ભાઈબંધ તોડાવું તમારી જો.
જો હવે લે. અરે જાઓ સોના મના, ના કે ઘરે ડોશી રોટલો નહીં આલે.
જાવું છે દારૂડિયા.
અરે મારા ભાઈબંધને બોલી ગયા લે. ઓયની ભાઈબંધી તોડાવજો ખાલી. ભાઈબંધી તોડાવી પડશે ઓયની કોક કરી, નકર નહીં તોડાવું તો મારા બેટા હારે રે ને કશું હરખું નહીં આ બાજુ. એટલે આ તો મારા ભાઈબંધ બોલી ગયા, મન કેવું લાગતું છે લે, એમ ભાઈબંધને તોડાવજો ખાલી, દોસ્તી તોડાવજો. ઘરે જ આવું છે. મારે કોરમ ગોરમ પીધો ને એટલે આ તો બધું વાળવો પડ્યો હતો ને હમણાં. લે લે, મારું બેટું કોઈ ભાઈબંધ તોડાયા વગર નારું તો જો, તોડાયા વગર નારું જો ખાલી, કોઈ ભાઈબંધ તોડાયા વગર નારું, તોડાયા વગર નારું ભાઈબંધ.
અલ્યા, પેલું દારૂડી શું બોલી ગયું?
હાચી વાત હો. એ તો દારૂડિયા વાત ના આવાય.
અલ્યા, આપણે કોઈ વાત બાબાટું જ નહીં.
નહીં.
આપણે ભાઈ બંધ નહીં, પણ ભાઈ જેમ રહેવાનું.
આપણું આપણું કામ.
આપણું આપણું કામ. તમે ના આવતા તો વાતમ બહા.
હારું, તમે ના આવતા પા.
અમે તો ના આવો. હડો તાણ હવે બેંકમાં જાતા હો, ફટાફટ પૈસા ઉપાડીને આબુ નહીં પડે હવે.
હલો આપણે.
અને કાલ તો ફરવાનું સેટિંગ કરો કોક.
અ અ
આ દારૂ જ નહીં સુધરે, એના વાતમાં આપણે આબુ નહીં.
આ દારૂ.
અલે લે, આ તો બધાને મારું ગમે તેવા આવી તો. એટલે પેલા આવી તો મારું જો ખાલી.
આ કાકુ ચેવા પડ્યા હે પી પી.
લે જે હવે, લે આવો આવો, પાણી પીવો પાણી પીવો.
હવાડા મરશું હવેડા.
લે ચાલ આવું ભરે ચાલ.
કોણી શું, તમે તો ઊંઘ્યા છો.
લગન જો હું.
વાટમાં.
એટલે ઘર નહીં દેખાતું? મારું ઘર છે હારું તો.
ઘર આયા જો, આવો જો પડે છે વાર જો.
અરે હારું મારું ઘર જ છે, તું જાજે લે. શું છે લે હારું? એ પાણી ભરલાવજે લે. લે આ તો કરું લે મોર. લે આ તો આવું બોલે. લે આ તો હું હાથ પેલો વાટોમાં પડ્યો. લે પેલું શિખર કયું હતું? શિખર કયું હતું? હવે ભૂત આવવું પડશે આ તો મારે.
એ આપણે બેગમાં પૈસા પડીને આવતા રહ્યા ને, હવે તાણે સેટિંગ કરવું પડશે.
હા. તો ફરવા જાવું, સેટિંગ કરવું પડશે.
હા.
હા, તમે હમણાં કહેતા ખસલા કાળા ગુલાબ ને લાલ ગુલાબ ને ઈકન જાહો પેલા.
અલા, દરિયા કિનારે કહું તો.
એ ઈકન.
એ તો વળતે આવીને એને શું જોવા દો હો.
હા.
હળો તાને આપણે હવે ઘરે જઈ ઇકો ગાડી બોલાવો ને.
ચા પાણી કરો.
હા.
જમીન પછી જો. એ આ દારૂડિયો જો પડ્યો હો.
આ દારૂડિયો ની સુધરે, ની સુધરે.
કદી નહીં સુધરાય.
ઓય રાજ લે, ઉઠ. અલા ઉઠ.
અલે, મારા ઘરે ઊંઘ્યો, તમને હું પંચાયત લે.
અલા, તારું ઘર છે કે તારી વાટમાં તો પડ્યો હોય વાટમાં? આ તારું ઘર નહીં.
અલે તારી, આ તો વાત લાગે.
અલા વાટ નહીં.
લે, ઊંઘવા દો આજે ઘડી ગુજારો મારે ગમે કે મેલું હમણાં.
અલા લે ઉઠ કે હમણાં એક. લે ઊભો કરજો, લે ભલું ભા. લે ઊભો કરજે લે સમી.
આય ભાઈ સાહેબ.
આ દારૂ પડશે લે, પડી લે, જાય જાય.
દારૂડિયા વગાડે છે લે. લે જાય લે દારૂડિયા.
લે ખબર જ નહીં પડતી.
અલે મારે,
આ વાટમાં પડે પી પી ફોન ઓછું પીતા હોય તો.
લે 200 રૂપિયા આલજો, મારે કોમ હતું.
શું ના શું કરવા 200 રૂપિયા શું કરવા?
પીવું તારે 200 રૂપિયા કરવા?
200 રૂપિયા શું કરવા લે?
અલે, મારે ભરવાના હતા દુકાનના નોમે.
દુકાનની તો અડ્ડે જાય છે. 200 રૂપિયા હાલતો પેલા તું અડ્ડે જતો રહે.
લે, નહીં તું.
અડ્ડે પોટી અરે તું યાર લે સમી છે, મને ઘરે મેકતા હો. આ છોકરો એનો વાટ જોતો છે અમને ડૂસી બુસી બધા એનો.
હમણાં ડોશી રોટલો નહીં આલે હમણાં.
લે ડૂસી રોટલા યાર કે
ધોકે ધોકે મારશે.
આલે આમ ના આલે, એવું ના બને વળી.
ફેન મનુ તું. લે તું વળી અમારી દોસ્તી લગાડવા આવ્યો હતો, ખબર જ નહીં પડતી. હવે અમે તો શિવરી જઈને પૈસા પડીને આયા બેગમાં.
તો સુધી આટલા પડી ગયો હ.
તોય પડી રહ્યો. હા.
અમને તો ખબર હતી તમે પૈસા ઉપાડીને આયા.
એટલે તું હેડ જો દારૂડિયા, ફજ ફજ ને ઓછું ફજ છો મને.
લે
હવે આજથી દારૂ બંધ કરી દેજે.
લા તારી, ચિંટુ કાકો દારૂ પીને આયા. હવે માર કાકાને કેવું પડશે.
એટલે હું હરખું હેડ, એટલે હરખું હેડ.
હરખું યાર.
લે, તમારું પંચાયત સરખું યાદ હોય કે લે ગમે તે યાદ હોય, તમારું પંચાયત લે.
સમજે? ઘરે જવું પડશે. અલ્યા એ ઉપર જાતે તારા ઘરે મેકવા આવો છો.
લે, મારા ઘરે ક્યાં આવો તમે?
તમારા ઘરે આયા તા નહીં, બીજા ઘરે કોણ હે?
આ તમાર
ફટ ફટ કરે. જો ઘરે મેકતા હોય લે.
આયો દારૂ ઘેર મેલ દો એના ઘરે.
અલ્યા હું સોનમનું અંદર ચાલ, અંદર ચાલ.
લે, તમારી ટાળું લે, તમે લાગુ હોય છે વકીલ, તમારું પંચાયત લે.
એ જોઈ.
લે
સુધરશે નહીં, સુધરશે નહીં, સુધરશે નહીં.
સુધરતો નહીં, સુધરતો નહીં.
આર્યું એક તો ઉપર જાતે મેકવા આયા હો. માર થાબુ બદલો કોક દાડો લે.
અલ્યા
બેટા ઉપર જાતે મેકવા આવો ને તણે કરે હે.
અરે ચિંટુ જ જોતા, ચિંટુ ઘરમાં. હા,
ચિંટુ નહીં,
ચિંટુ નહીં.
ચિંટુ જ નહીં દેખાતો. અલ્યા ગટ્ટુ આયો. આ ગટ્ટુ જેમ આયો તો ભાઈ?
આ ચિંટુ આવ્યા.
ચમ ચિંટુ જોજો
રંબા આ ન્યા તો નહીં આવ્યો.
નહીં આવ્યો તે?
ના.
અલ્યા પણ એ ચોથી આવે, યાર બાપા દારૂડો પીને આવે છે.
એ તે મન કાલ ભેળા થયા હતા તે ઈરા હું કીધું કે દારૂ ના પીવો, કે દારૂ ના પીવો ને મરી જા હવેડા.
ચોક હીરો રખડતો હશે.
હું એમ કીધું તો
અલ્યા, પણ આ દારૂ
થાપો વેટાડી તોય નહીં.
પણ આ દારૂડી સુધરે એવું હલે?
ના.
આ દારૂડી ના સુધરે લે.
ઓને ફેફસા આઈ રહ્યા પી પી. હેડજો લે, આપણે ઓય વાતમ નહીં રહેવું. હેડો.
હડો.
હેડો તમે.
લે ભૈલું બા, પેલા સમીરસિંહ થાપ છોડી ગયા, પણ જો ખાલી એ થાપનો બદલો ના લે તો મન મૂગો પડી જાય. થાપનો બદલો જ દે ને મૂગો પડી જાય. થાપો છોડી ગયા તો પણ એને ભાઈ બની તોડ્યા વગર નારું જો ખાલી. પેલો ગટુ ગટુ બે થાપો વગરની વેટાડી ગયો, એને માર્યા વગર નારું જો ખાલી, એને માર્યા વગર નારું. લે ચિંટુ દેખાતો ને. ચિંટુ, આ ચિંટુ.
તમે તો આ તબેલો જબર બનાવ્યો.
તારે ભેહો માટે બનાવે હવે.
હા, કેટલી ભેહો છે?
અમારે બે ભેહો, એક પાડું છે, બે.
તે તબેલો જબર બનાવ્યો લે. આ મી આવે ને એટલે તમારા કોઈ ડખો બખો નહીં.
અમે આવે એટલે
આમ તો જેવું કાંઈ મી આ ગાડી ઢોર ઓય લઈ જો, ઓય લઈ જો.
ગારો જ ના થાય.
અને ગારો જ ના થાય હમુદ. આ વળી ગારું ઠકલો હે નહીં લે. એટલે મુએ તને તબેલો મારે બનાવો હવે. મારે સો હાથ બેહો હે ને ત્રણ ચાર પાડો હે.
બેહો.
આ દારૂડી સુધરશે નહીં હો.
હા, બેહો હોય, બેહો હોય તમારે.
હા, લે તમે બેઠો સાલો.
ના, તને નહીં કાઠે તો.
હા, આ દારૂડિયો નહીં સુધરે કદી.
સાચી વાત, દારૂ સુધરી જાય તો સારું હો.
હા, સારું છે ને, ના કાયરી બગાડ છે.
હો, બગાડ છે, સાચી વાત. આ આપણું ગોમ બગાડ છે આયરો.
આ એક પીવે ને તો આખું ગોમ પીવે છે.
હો.
આરું સુધરી જાય ખરા હોય 100%. હવે આપણે ફરવાનું પ્લાન ગતો. આડ કોને ફોન કરવો છે? આ એકાવાળા કે ગાડીવાળા કરવો?
ના, પેલી નેની ગાડી આવે ને એરી લઈ જો.
પેલી અલ્ટો.
અલ્ટો.
એ આજ પેલા જદુબાન ને આગેવાન ને બધા લઈ જવાય.
યાર, લઈ જવા પડે બાપડે.
પણ એ લઈ જાવ થારો નહીં લે.
એ તો ફોન કરશો ના કે કાલ એમ કરશો.
આપણે કાલ કેટલા વાગે હેડવાનું છે?
કાલ
ટેમ કહી દો નકર આગેવાન બધા કે.
9-10 વાગે હેડશો.
હા, ગાડી 8 વાગે બોલાવી દેવાની તમારે.
હા, વહેલા ગાડી બોલાવી નાખવાની.
એટલે આ બધા તૈયાર થાતે થાતે 9 વાગી જાય, 9-10.
હા,
હવે આપણે ક્યાં ગોઠવશું?
કાલ 10 વાગે જાહેર તો કઈ દઉં.
એમ નહીં, ગોમ નહીં ગોઠવવાનું.
હા, ગોમ તો
કયું ગોઠવ છે? આ ગિરનાર, દ્વારકા, આ બીજું ગોમ આવી, હું તો ભૂલી ગયો.
ઓ હા
આ પાલનપુર જાઉં, અંબાજી નાચું, એમાં કા ભોપડા જતા જો.
હા, પાલન આ દોતીવાળા ડેમ નો.
હા, બધું જતા આવું.
હા,
આ દરિયા કિનારે જો.
4-5 દાડાનો પ્રવાસ કરી નાખો.
હા, કાલ બધાને તૈયાર કરી નાખો હી.
હમ
એટલે બધાને તૈયાર થઈ અને બધા ત્યાં 9 વાગે હેડી જો, એટલે પહોંચી જાઓ. એટલે 10 દાડામાં તો બધું ફરીને આવતા રહો આપણે.
હા,
હવે તાણી આપણે ગોઠવવા કા પણ આગેવાનને બધાને કહેવું પડશે ને ફોન કરીને. હવે તાણી હું જાઉં સાડે તાણ મારે કોઈ તૈયારી કરું ને. આવજો.
આવજો.
આવજો તો મળી જતા. અલ્યા, પરસ ગોઠવાનું છે ને. મજા આવે પણ પૈસા સેટિંગ કરવું પડશે. અલ્યા, હા તો ભૂલી ગયો. અલ્યા, હવે બેહોન પગાર તો આવશે, કાલ તો પગાર મારવાનો છે.
ભલવા હેરી ગયા હવે. અડો થોડો આરામ કરું, પછી કાલ વિચારશું જવાનું છે. થાચી રહ્યા હા તો ફરી ફરી.
મારું બેટું બંગલો સણી કે તબેલો સણી મારું બેટું, નકર ઘર સણતા છે રે. મારું બેટું જબર કરી જ છે હોય ને જબર. હવે સમીરસિંહ પાસે જાવશે પછી કે આવશે, પૈસા જ લેવા 200 રૂપિયા એ કેવું પછી રે. હવે એ રે શું કરતા હશે હવે? બધું ખાડો જ પડશે. સમીરસિંહ, ઉઠો ઉઠો.
હા. આવો આવો.
આવો.
તમારે શું આવવાનું વળી?
અમે તો હમણાં આયા હતા ફરવા ખાલી હોય કન તમારી કન.
હા.
હા.
શું કામે આયા હતા?
અરે.
હા શું કહી દો?
હા.
હા, શું કહી દો?
લે, થોડા પૈસા જોતા હતા, 200 રૂપિયા.
શું કરવા હે?
અલે, નોમું ખાસું છે એટલે.
તો પીપી ના કરતા, પીવા જોતા છે.
લે, ગળાન શોખમ પીતોય નહીં, ગળાન શોખમ પીતોય નહીં. તમને કેટલી વાર કહેવાનું વળી?
એ દા તો નેટ મિલી ગયા હો.
લે, એ તો હવે મેળી ગયા, મેળી ગયા, હવે પીતોય નહીં યાર. તમે આલજો 200 રૂપિયા મને.
હા.
મારું બેટું વાંધો, પૈસા જ લે આપણે.
લ્યો.
લાવ.
હા, કાલ ફરવા આબુ હો?
ચોકાણ?
પ્રવાસ આબુ હો?
ના ના, પરસ તો નહીં આબુ અમારે, તમે જતા હો.
હાડો કે હાડો.
ના ના, મારે નહીં આબુ હવે.
ચમ?
ના ના, નહીં આબુ, હું બરાબર શું કરે હું નહીં રહ્યો બરાબર.
હા.
કુંકુન જો આદાન.
આગેવાન સેતુબાન, ભૈલુબાન બધા.
હારું, જતા હો તાન તમે.
ગાડી લઈને તો હડો આબુ હોય તો.
માર તો નહીં આબુ, માર તો ફરવા નહીં આબુ છે. ઘરે જ હારા એટલે હું ફરવા જાવું છે. હવે આ ગોમો ગોમો રખડે એટલું ઓછું છે રે.
તમે તો રખડો પણ અમારે તો આ ભેહો, આ ઘર પેલું ભેહન તબેલો સણા હન.
ઓવે ઓવે. સિંહ, એક વાત કહું, તમને ખોટું ના લાગે તો?
કો હડો.
લે, મને એક જણો એમ કહેતો હતો, તમારા ભાઈબંધ એક દાડો તમને દગો આલશે.
તું મારા ભાઈબંધ વિશે એવી વાત કર, તું હાલ હાલ અમારે હજુ ઉપર.
લે, એમ ક્યાં કહું હું? દગો આલશે તમને એમ કહું.
અમારા ભાઈબંધ કદી મન દગો ના હાલ.
લે, એ તો તમે એક દાડો જોજો, તમને દગો આલશે.
હા, તું હાલ હાલ માં ઘેરથી ઉપર હેડ.
લે.
એ તો હારું, એટલે હું જાઉં હવે. એ તો તમને દગો આલશે, તમારા ભાઈ બનો જ આલશે.
ના લા, અમાર ભાઈબંધ કદી અમને દગો.
લે આલશે લે.
આ દારૂ વળી ચોથી આ ઊંઘવા ના દીધો, ઊંઘ બગાડી. હાય.
આવું આ ગોઠવણ રાખ્યું છે ને જો આ કરી. હા જલવા.
આવો વેલાભાઈ, કેમ આયા?
હા, શું કરો?
આ એડા ગાળિયા પૂરવા ને થોડા હમા કરું.
હા, હું એક વાત કરવા આવ્યો હતો.
બોલો.
કાલ રાખ્યું પેલું ફરવા જવાનું, પ્રવાસ રાખ્યો.
હા,
કાલ આવજો, આગેવાનને કહી દેજો.
સારું, બે હો ભાઈ.
ના ના, મારે હવે બીજે ક્યાં જવું પડે.
ચા પીવા જ રહો.
ના ના ના, તું જા.
આ દારૂડી કેમ માર્યો હો?
લે, મને ગામમાં એક વાત મળી ને.
શું?
તે પેલા પેલું ભાઈ રહ્યા ને, હા, એ તમને જો મેણા મારતો તો ના મારવાના હોય એવા.
હા, અમાર ભાઈબંધ. તું પી ના એવું લાગે. મારા પેલું બા અમને કદી મેણ મારતા જ નહીં.
અલ્યા નહીં પીના ગળાન સોગન.
તાણી.
આ હીરો કે કાલ માર પરવા જવાનું હે ને પેલું બાકી, એટલે હું એને છેતરીને પૈસા આલું જો ખાલી તમે બધા જોતા રહે.
અલ્યા, આવું બોલતા હશે ઈરા? મન તો નહીં મનાતું.
ઓવે જ કે એટલે ગળાન સોગન આવું કે લઈ તો.
આ વડે એવાની વાત છે. મારે કાલ પરવાથી કહું કે જાવું જ નહીં મારે.
ઓવે તો તમે એમ કે તો હીરા નહીં જોઈ.
હા હા.
કાલ ખબર પડી રહ્યા તમે બધી.
હા.
હવે હું જાઉં તાણ.
હારું, આવજો.
કાલ ના જાતા ને પેલા વપરાઈ નાખશી બધા પૈસા હવે.
એ હારું, આવજો.
બેંકમાં ગયા તા ને ઉપાડવા, એ બધા વપરાઈ નાખશી હવે.
હા. મારું બેટું આનાથી બી ખબર પડી અમે કાલ બેંકમાં ઉભા રહ્યા. મારો તો મારો ભાઈબંધ આવો ને આખડ્યો. ના ના હોય, કોકને કીધું હોય છે ગામવાળાને. જાવું પડશે વેલું ના પાડવા. તો હાજી વાત કહું, ખોટી વાત દારૂડિયાની. હાય.
આ સમીરજીના ઘરે જઈને આવ્યો હું, થોડો આરામ કરું. એટલે આ ઘરમાં મોટો ઢાળીને થોડો આરામ કરું. આ યાત્રો મેલ દેવા દેજો, આ વચમાં પડ્યો છે. આ ઊંઘવા માટે હવે આ ઊંઘું શાંતિથી. આ હવે કાલ ફરવાનું સેટિંગ કર્યું હોય, કાલ તો જાવું જ છે. 10 દાડા ફરવા જ છે, એટલે ફરતા હો તાન. હવે તને ફરવા જાવું છે.
હા, અરે મને થપ્પડ મળી ગયા, મને થપ્પડ નો બદલો એ હું પડે જો ખાલી દોસ્તી જ તોડાવજો ખાલી બેન. હવે જો ખાલી તારા કરું દોસ્તી.
બેઠા.
પેલું બા
હા, આવો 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 આવો, બેહો હોય બેહો.
કેમ ઓય આયા?
અમે તો બે ઈમણામાં આયા હતા ઓય.
કેમ એમને કોમથી આયા હો તમે લાગ?
ના ના, બે આવા ઈમણામાં આયા તમે તો જોતા ફરતા હો.
શું હતું?
એક વાત કહું, તમને ખોટું ના લાગે તો?
બોલો.
તમે કાલ બેંકમાં ગયા હતા?
હા, કોને કીધું તમને?
તમારા ભાઈબંધ એક દાડો દગો દે હા તમને.
અલ્યા, હું તું દારૂડિયા જૂઠું બોલી હી.
હા, શું કહું?
મારો જીગરી યાર કદી ને દગો ના દે.
તમે બેંકમાં ગયા હતા કે નહીં?
તને કોને કીધું?
ઈ જ કહેતા હતા સમીર સિંહ.
અલ્યા, તારી વાત હું મોનું ના કદી. તું જૂઠો બોલી, તું પીને આવ્યો છે ને એટલે.
લે, નહીં પીતો, હવે બંધ કર્યું, ઘણા જોખમ પીવાનું. પ્રવાસ જવાનું હોય ને.
લે, ઓને કોને કીધું?
મને એરા સમીર સિંહ જ કહેતા હતા. કેમ કે ખબર હે કે ઈએ નહીં જોઈ કાલ તમે ના પાડશી કે મારે નહીં જાવ એમ કે.
હા, જવાનું ઈ તો કદી ના બના પાડી. તમે અમાર બેન વચ્ચે ફાટકા પડાવવા આયા હો એમ કહો.
તમે સમજી લો, હીરા દગો દેહી ધીરે હિંમત કે કે પ્રવાસ નહીં જવાનું આજ.
અમાર ના દી રહ્યા, એ ના દી.
એ તો જોઈ લેજો તાન, હું જાઉં મારા ઘરે.
આ તમારી વાત માનતો નહીં હું. હા, તો હું પૂછી દઉં, કદાચ ટ્રાય કરી દઉં. આ તો કદાચ એવું હોય તો કદાચ
કહેતા હતા હાથ ઉગલો.
મન તો મનાતું નહીં તું.
એટલે ઘણા શોખન કહેતા હતા એ.
ઓહો, ગમી જોજે, ઘરે જાજે. હું તારી વાત નહીં માનતો.
એટલે ના માનવી કોઈ નહીં.
હા, તું ઘરે જા, સોને મને પીને આવી હો.
તે તમારી દોસ્તી તો હું તોડીને જ રહ્યા જો ખાલી. ના માનવું કોઈ નહીં લે તમે ઘરે.
આ જો જો, તમે પીને આયા હો, ઘરે ડોશીને મારશે પાછી.
એટલે તમે નહીં માનતા હોય તો માનવું પડશે તમારે. કોઈ દોસ્તી તો હું તોડીને જ રહ્યા જો ખાલી. અરે મારા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.